રામ રામ સીતારામ, જય માતાજી. તો ફરીથી એક નવા વ્લોગમાં આવી ગયા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો જો અત્યારે વાગ્યા બપોરના એક અને અમે આવી ગયા વ્લોગ બનાવવા. તો જો મારી પાછળ છે એક્ઝેક્ટ મોદી સાહેબ માટે હેલીપેડ બને અને આ આપણો ગામનો એન્ટ્રી ગેટ જો, જે આપણો ઊંઝા વિસનગર, જો ઊંઝા વિસનગર હાઈવે હાઈવે ઉપરનો મેન વાળીનાથની અંદર જવાનો એન્ટ્રી ગેટ, જો જબરજસ્ત ડેકોરેશન સાથે. તો જો આજે ભવ્ય ગેટ બનાવી દીધો ને અહીંયા રોડ બોર્ડ બધું ચકાચક થઈ ગયું આજે શિવધામ વાળીનાથની અંદર જબરજસ્ત. જે અહીંયા થઈને મોદી સાહેબની ગાડીઓ જશે અંદર. જો એમના માટેની એન્ટ્રી ગેટ આ રહી ભવ્ય. અત્યારે હાલ પણ આનું કામ પૂર જોશમાં ચાલુ જ છે, લગભગ તૈયાર થઈ ગયેલો. અહીંયાથી રોડ એન્ટ્રી ગાડીઓ જશે અંદર. જો અહીંયાથી સીધા શિવધામ વાળીનાથની અંદર જશે આ રોડ. જો તો અમે આપણે આગળ જઈએ, કેટલું કામ થયું કેટલું નહીં થયું તમને બતાવું લાઈવ. તો વિડીયોમાં બન્યા રહેજો. લેડો. તો અમે આપણે જઈ રહ્યા છીએ જે રોડ રાત્રે રોજ પ્રોગ્રામ હશે, નવા નવા કલાકારો આવશે, જો આ જગ્યાએ આવશે એમના માટે સ્ટેજ હાલ બની રહ્યો જો લાઈવ. તો એ પણ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ સ્ટેજનું કામ પૂર જોશમાં ચાલુ, વિશાળ પાયા ઉપર સ્ટેજ બને, જો ભવ્ય સ્ટેજ. આ બધી જગ્યામાં રાત્રે અહીંયા પ્રોગ્રામ થશે. આ મેન સ્ટેજ, પ્રોગ્રામ સ્ટેજ અને આ વિશાળ કાયા ઉપર મંડપ બની રહ્યો અત્યારે હાલ શિવધામ વાળીનાથની અંદર. તો તમે ચોક્કસ વિડીયોની અંદર જય વાળીનાથ કમેન્ટમાં લખજો અને વિડીયોને જેમ બને એમ વધારે પડતો શેર કરજો, જેથી દરેક લોકો સુધી જાય. તો આગળ પણ નવું નવું શું આજે થાય છે એ તમને બતાવીએ. ભવ્ય મંડપ જે આપણે આપણી સર્વિસમાં નહીં જોઈએ એવો ભવ્ય મંડપ અહીંયા થશે મોટા પાયા ઉપર. જેટલી તો ગડરો, હા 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 હા, જુઓ કે ગડરો ને બધું જેટલું બધું પડ્યું. આ ચેવડો મંડપ થાય અરે. હા, ક્રેનેથી જ કરવું પણ જો ક્રેનેથી જ કામ ચાલુ બધું. ક્રેને સિવાય તો આ પાઇપો હને ઉઘડારીએ. અને પેલો ડૂમ હનો બને, પેલો પેલો રે ક્રેનો ત્રણ ખડાઈએ લેડો ઈજી કઈ આ
જસમા ઓઢણી રે.
મળ્યો તારો પાટણ વાળો દેશ રે, જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે, જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે રે, જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે, જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે, જસમા ઓઢણી રે.
રાણી પોટ્યો પલહાર રે, જસમા ઓઢણી રે. હે તેડાવો કોઈ દૂધ મલ ભોણે જરે, જસમા ઓઢણી રે.
તેડાવો કઈ દૂધ મલ બોણે જરે, જસમા ઓઢણી રે.
ઓડોને લખી કાગળ મોકલો રે, જસમા ઓઢણી રે.
ઓડોને લખી કાગળ મોકલો રે, જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો લેખ રે, જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો લેખ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડરે, જસમા ઓઢણી રે.
કેટલા લખું ભોણા ઓડ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડરે, જસમા ઓઢણી રે.
અરે એક લાખ લખો ભોણા ઓડ રે, જસમા ઓઢણી રે.
એક લાખ લખો બોણે જ ઓડરે, જસમા ઓઢણી રે.
રાણી પોટ્યો પલહાર રે, જસમા ઓઢણી રે.
ક્યાં બનાવ્યું? હા, પેલી હવન કુંડી ઉપર ચાદરો. જો આ રોડ બને હાલ લાઈવ મંદિરે જે થાય ને એ પેલા આપણને શરૂઆતમાં ગેટ બનાવ્યો ને એથી સીધો મંદિરે જાય રોડ, પેવર રોડ બના આખો.
બે લાખ લખો ભોણે જ ઓડરે જસમા ઓડણી રે.
યજ્ઞ કુંડીનું પણ કામ કમ્પ્લીટ થઈ ગયું. તો જો રોડની વચ્ચે ફૂલ છોડ લગાવી દેવામાં આવ્યા, જુદી જુદી તરહના ફૂલ છોડ. જે મંદિરથી મેન રોડ આવે એ રોડ ઉપર જો અત્યારે હાલ ફૂલ છોડ કમ્પ્લીટ લાગી જાય છે. અહીંયાથી છેક એન્ટ્રી ગેટ સુધી અરે ફૂલ છોડ જશે છેક હાઈવે સુધી. તો અત્યારે હાલ આ છોડ પણ લગાવી દેવામાં આવ્યા. દિવસે ને દિવસે કામ જબરજસ્ત કામ થાય અત્યારે શિવધામની અંદર. હજી આ છોડ ઊભા, જુઓ આ છોડ આપણો ત્યાં હાઈવે ઉપર લગાવવાના એના માટે મૂક્યા, એ પણ આજે કહો તો કાલે લાગી જશે. તો આમાં આપણે જઈએ મંદિર તરફ. જો યજ્ઞશાળા તો કમ્પ્લીટ ઓકે થઈ ગઈ, જે ઉપર છત નાખવાની એ પણ નંખાઈ ગઈ. તો આમાં આપણે જઈએ મંદિર બાજુ. તો આજે પબ્લિકનો પૂર ઘસારો ચાલુ થઈ ગયો શિવધામની અંદર.
રાણી પોઢ્યો પલહાર રે જસમા ઓડણી રે.
તો આ શિવધામનો મેન ગેટ આ રે જો જૂનો.
મને દેખાડ જસમા બૈના મોલ રે જસમા ઓડણી રે. પાણી ભરે પોણી રે જસમા ઓડણી રે.
પાણી ભરે પનિહારી રે જસમા ઓઢણી રે.
દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
તો અમે આવી ગયા આપણા મંદિરના સામે. જો, મંદિરનું કામ ટોટલી પતી જવા આવ્યું, અમે ખાલી ઉપરના પગથિયા બાકી છે મેન. જો, એટલે એ લગભગ કાલે કમ્પ્લીટ થઈ જશે, એટલે મંદિરનું કામકાજ ઓકે થઈ જશે. પબ્લિકનો ઘસારો આવો વધતો જાય દિવસે ને દિવસે.
જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે. ઊંચા મંદિર નીચા મોલ રે, જસમા ઓઢણી રે. નીચા છે જસમા બૈના મોલ રે, જસમા
જય મારા જય
પલહાર રે,
જય.
અરે ભળ્યો તાળો પટણ વારો દેશ રે, જસમા ઓઢણી રે. રાણી પોધ્યો પલહાર રે, જસમા રાણી પોધ્યો પલહાર રે, જસમા.